યોગ એ દરેકના જીવનમાં બહુ મહત્ત્વનું અંગ છે. માણસે યોગા અને પ્રાણાયામ નિયમિત કરવું જોઈએ, જેથી કરી એનું સ્વાસ્થ્ય સારું રહે. અને આજે અમને આ કોસ્ટગાર્ડ દ્વારા આયોજિત યોગા દિવસના કાર્યક્રમમાં આ એર એરસ્ટ્રીપ પર જે આવીને યોગ કરવાની તક મળી છે, સુવર્ણ તક છે કે આવી તક તમને એરની એરની એર ટ્રેક પર મળી ન શકે. ત્યાં ફ્લાઇટમાં તમે જઈ શકો પણ ચાલી નથી શકતા, એવી જગ્યાએ આ સારી તક મળી છે. માટે કોસ્ટગાર્ડનો અને સરકારનો અમે બહુ બહુ આભાર માનીએ છીએ. અને મારો એક સંદેશો આપવા માગું છું કે દરેકના જીવનમાં જો તમે યોગ અને પ્રાણાયામ નિયમિત કરશો તો તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમારું જીવન સ્વસ્થ રહેશે અને સારી રીતે મનસ્થિતિ સારી રહેશે, ફિઝિકલ ફિટનેસ બી સારી રહેશે, આઈક્યુ લેવલ બી સારો રહેશે. માટે મારી નમ્ર વિનંતી છે કે આ યોગ દિવસનું જે નરેન્દ્રભાઈ મોદીએ પૂરા વિશ્વને ભેટ આપી છે, એ ભેટને આપણે આપણા દેશની સંસ્કૃતિ અને સ્વીકારી અને આપણે નિયમિત યોગ કરીએ.
अच्छा लगा। हम लोग जनरली इधर आ नहीं सकते क्योंकि ये योगा खास करके एयर स्टेशन पे रखा था, जो हम लोगों के लिए आना मना है, लेकिन ये बच्चों के वजह से, स्कूल के वजह से हमें इधर आने को मिला। तो हम लोग स्कूल की का बहुत बहुत धन्यवाद करते हैं। और योगा करना चाहिए सबको, अच्छी सेहत के लिए, अच्छे शरीर के लिए हमें योगा हर रोज़ करना चाहिए। और अच्छा लगा हमें, बहुत अच्छा लगा। हम सबका thank you बोलते हैं।
बहुत बहुत अच्छा लगा हमें यहाँ पे आके। यहाँ पे नॉर्मल कोई आ भी नहीं सकता। हमने एरोप्लेन्स देखे, पिक्स ली, बहुत अच्छा लगा हमें। योगा करके भी बहुत अच्छा लगा और अच्छा लगा बहुत ज़्यादा।
યોગ એ